મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને અત્યારે આવી ગયો છું આણંદની અંદર. આણંદની અંદર ભાઈ છે ને, મને ઘણા લોકોએ કીધું આણંદમાં આવો ને તો એકવાર મસ્તાના દાબેલી ટેસ્ટ કરજો. અને આણંદમાં મને બે ત્રણ વસ્તુ, એક મગ પુલાવ કીધું ને એક પફ કીધું અને એક મસ્તાના દાબેલી કીધું. તો શરૂઆત અમે મસ્તાના દાબેલીથી કરીએ છીએ. કેવો ટેસ્ટ છે ને ઘણા લોકો અહીંયા જો ટેસ્ટ કરે છે, તો આપણે અંદર જઈને જોઈએ કેવો ટેસ્ટ છે તે. ચાલો તાર કેમ છે ભાઈ? તો આ રીતે દાબેલી બનતી હોય છે.
બોલો.
તો પરેશભાઈ, આપણા મસ્તાના દાબેલી છે એ કેટલા વર્ષથી છે?
હા, 35 વર્ષ.
35 વર્ષથી.
હા,
અને આ એડ્રેસ કયું કહેવાય?
આણંદ જનતા ચોકડી.
આણંદ જનતા ચોકડી.
હા,
અવાર અવારમાં ટ્રાફિક તમારે બહુ લાગતું. ભાઈ ભાઈ, જો આ બે જાતની ચટણી આવે છે. આમાં કઈ કઈ ચટણી આવે છે આમાં?
તીખી ચટણી આવે લસણની, મીઠી ચટણી ખજૂર ને ગોળની આવે અને મસાલો આવે.
હા, બરોબર. બરોબર,
કચ્છની જ છે.
કચ્છની જ છે.
હા,
અને આ મસાલો તમે જોઈ શકો છો, આમ જો પાછળ છે ને ભાઈ શાક માર્કેટ છે, એટલે થોડોક અવાજ છે ને તેમનો આવે છે. ભાઈ, આ દાબેલીની પ્રાઇસ શું હોય છે?
એકના 20 રૂપિયા.
એકના 20 રૂપિયા.
બે મીઠી પાત.
આપણા માટે આ દાબેલી આવી ગઈ છે, તમે જુઓ. તો આપણા માટે સ્પેશિયલ મસ્તાનાની દાબેલી આવી ગઈ છે. જુઓ ભાઈ, મને છે ને રાજકોટની ધમાભાઈની બ્રેડ યાદ આવી ગઈ. એટલો અંદર માલ ભરે છે. અને એવું નથી કે મેં લીધી, વિડીયો ઉતારવા આવ્યો ને મને આપી, બધા માટે એટલો જ હોય છે. ખાલી મેં ડીશ લીધી, બાકી અહીંયા વાટકીઓ આપે છે. આમ જો નજીક આવો, એટલો મસાલો ભરેલો હોય છે. એ કચ્ચી દાબેલી જ છે, પણ તેમની ચટણીમાં સહેજ આમ તો તીખાશવાળી ચમક છે, એટલે આપણને તીખું ભાવે, એટલે આપણને મજા જ આવે. હું એમ કહું ને, જો તમે આણંદમાં આવતા હો, જેવા વખાણ મેં સાંભળ્યા હતા ને એવી જ વસ્તુ છે. માત્ર 20 રૂપિયામાં આટલી ક્વોન્ટિટીમાં, લગભગ 250 ગ્રામ જેટલો વજન હશે આમાં, 250 ગ્રામ, અને જોરદાર વેરાયટી છે. એકવાર આવીને ટેસ્ટ કરજો, મોજ આવી જાય. હવે હું પણ મોજ લઉં છું. ફરી મળશું નવા વિડીયોમાં.